નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, બોરસદમાં એક કિસ્સો સામે આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ છે દેશનું ભવિષ્ય માનવામાં આવે છે, પરંતુ એ વિદ્યાર્થીઓને જે બસ મુસાફરીમાં એક કંડક્ટર દ્વારા વિદ્યાર્થીને લાફો મારવામાં આવ્યો. દર્શક મિત્રો, આપણે સીધા જ જે વિદ્યાર્થીની પર જે લાફો માર્યો છે એ આરોપ છે લગાવેલો વિદ્યાર્થીનીએ, આપણે એમની સાથે વાત કરીએ. જી બેન, તમારું નામ,
નિર્મલા પરમાર.
તમને શું થયું એ જણાવશો?
બસની જે કંડક્ટરે જે પાસ લીધો, પછી પાસ જોયા પછી કીધું કે આ રીતનું દાદાગીરીથી ડાયરેક્ટ બોલવાનું શરૂ કર્યું અને પછી મમ્મી પપ્પા પર ગયા અને એવું કીધું કે એમના પર ના જશો, તારે ડાયરેક્ટ હાથ ઉપાડી દીધો.
મિત્રો, વાત કરવામાં આવે તો ગવર્મેન્ટ કર્મચારી કહી શકાય, પરંતુ આ હક એમને કોને આપ્યો છે? એક બીજા પણ એક બેન છે, એમની સાથે વાત કરીએ, એમની આંખો દેખ્યું એમને જે કહે છે આપણે જાણીએ.
મારું નામ ગોયલ પ્રિયંકા છે. હું એમની જોડેની જ સીટ પર બેઠેલી હતી. એ પહેલાં કંઈ અલગ જ ગુસ્સેથી જ એ છોકરી પર ચડી બેઠા કે તું દેવ કંકાપુરાની કઈથી તું ટિકિટ લઉં છું કે દેવનનું છે. પછી એ છોકરીએ કીધું પણ ખરું કે તમે દેવનની કાપી લો ટિકિટ કે. પછી એ અંદર એટલે પછી એ છોકરી પર એ કે તારા પપ્પાને એ બધા પર ગયા. પછી એ છોકરી કે તમારા પપ્પા પર કેમ ગયા કે, અને પછી એવી રીતે એમને હાથ ઉપાડ્યો.
વાત કરીએ તો લેડી કંડક્ટરને એવો હક કોને આપવામાં આવ્યો છે? કયા તંત્રએ એમને હક આપ્યો છે કે મુસાફરો ઉપર હાથ અજમાવી શકે? દર્શક મિત્રો, આપણે બીજા એક વિદ્યાર્થી ભાઈ સાથે વાત કરીએ, એમને જાણીએ કે એમને શું કીધું. તમે શું જોયું?
અમે જોયું કે અમારે આ એક દિવસનું નથી, આ રેગ્યુલર છે. જે બી છોકરાને ટાઈમ જે વાત કરવાની રીત એ રીત જ નથી મેડમની. જ્યારે પબ્લિક જે હોય, છોકરા હોય, આગળ ખસવાનું કે તો ચપટી મારીને કહેવાનું કે તમે આગળ કહો, દાદાગીરીથી જ વાત કરવાની. કોઈ છોકરા જોડે અત્યાર લગીન શાંતિથી વાત જ નથી કરી અમને. તો એમનો એ હક તો નહીં કે કોઈના બાપ હમવાનું જાય કે મા હમવાનું જાય, કોઈનો બી સ્પેલ એ નહીં.
બેન, તમારી માંગ શું છે હવે? તમને તમારી અગાઉ આવનાર સમયમાં આ બેન દ્વારા તંત્ર દ્વારા પગલાં કેવા લેવામાં આવે, તમારી માંગ શું છે?
બદલી જ થઈ જવી જોઈએ. આશાને એક પણ રૂટ પર એ જોઈએ જ ના, આ સસ્પેન્ડ જ કરી દો, વાંધો નહીં. કારણ કે
દર્શક મિત્રો, આવા આવા કંડક્ટરને તંત્ર દ્વારા એમના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ એવો હક કોને આલ્યો છે? જે હવે આપણે બેનને જે લાફો માર્યો છે જે કંડક્ટરે, બેન તમે શું કહેશો? તમારા દ્વારા કંડક્ટરે જે તમને લાફો માર્યો છે, તમારી શું માંગ છે તંત્ર દ્વારા?
એમને આ રૂટ પરથી આખું કેન્સલ જ કરાવી દેવાનું, એમને આખું બદલી જ કાઢો, એ ના જોઈએ આગળ ડેપો બદલી કાઢો.
બેન, તમે શું કહેશો?
સસ્પેન્ડ કરવા જોઈએ.
આવું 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 અગાઉ તમારી જોડે ક્યારે પહેલા થઈ ચુક્યું છે?
લાફાનું નહીં થયું પણ દાદાગીરી કરે છે, દાદાગીરી કરે છે.
રોજની દાદાગીરી કરે.
બેન, તમે શું કહેશો?
એને સસ્પેન્ડ જ કરવી જોઈએ, મારું કેવું છે, કારણ કે આ બેન ઉપર એક ભાઈ ઉપર એવું કરેલું કે તમે પાછળ ખસો. એને એવું કીધું કે મારે અધવચ્ચે જ ઉતારવાનું, તે એને એવું કીધું કે હું પાછળ નહીં જો, મારે ઉતારવાનું. તો એને એવું કીધું, એને ફેટ જાળી, એની તાકાત છે ફેટ જાળી રોટલા પૂરા કરવા આવે એવું કહું છું મારે.
બેન, તમને શરમ આવી જોઈએ કે આ દેશનું ભવિષ્ય છે, તમે એમના ઉપર હાથ ઉઠાવો છો. તમને એક શરમજનક વાત કહેવાય, તમને એક શરમ આવી જોઈએ, તમે એક વિદ્યાર્થીની ઉપર હાથ ઉઠાવો છો. દર્શક મિત્રો, હવે જોવું રહ્યું કે અગાઉ તંત્ર દ્વારા કેવા રીતના પગલાં લેવામાં આવે છે અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે છે કે હવે જોવું રહ્યું. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું કરણસિંહ સોલંકી, Urban Gujarat.